જય કિસાન ખેડૂત મિત્રો, અત્યારે સમય પ્રમાણે બેક્ટેરિયલ જે તમામ તત્વો આવી ગયા છે એને આપણે ઓળખવા જોઈએ અને અપનાવવા જોઈએ. તો એવું જ આપણું છસ્ટાંગ ખાતર કે જે 6 પ્રકારના બેક્ટેરિયાથી બનશે અને આ તમામ બેક્ટેરિયા આપણી પાસે છે અને ખેડૂત કાયમી ડેવલપ કરી શકે એવા બેક્ટેરિયા છે, મેરવણ જ જોઈએ. તો ચાલો આપણે પહેલાં જે ટાઇકોડરમાં આપણા ફૂગ છે તમામ, કે તમામ ફૂગને નિવારણ એવા આ ટ્રાઇકોડર્મા એના બેક્ટેરિયા છે. જે આપણે 3 લીટર આજુબાજુ ટ્રાઇકોડર્મા લેશું. હવે આ જે માઇકો રાજા છે જુઓ, એ પણ આપણે 3 લીટર આજુબાજુ લેવાનું છે. તો માઇકો રાજા છે તે મૂળના વિકાસમાં અદ્ભુત કામ કરે છે. હવે આપણે એનપીકે લેશું. એનપીકેના બેક્ટેરિયા છે એ પણ આપણે 3 લીટર જ લેશું, જે અંદાજે 3 લીટર થઈ જાય એટલું લેશું. એનપીકેને તો ખેડૂતો ઓળખતા જ હોય, એના બેક્ટેરિયા છે. હવે આપણે ગૌકૃપા છે, ગૌકૃપા અમૃતો, જે આપણે 60 પ્રકારના તત્વો આમાં બેક્ટેરિયલ છે. લગભગ બધા રોગનું નિવારણ ગૌકૃપામાં આવી જાય છે અને બેક્ટેરિયા સ્વરૂપમાં ખેડૂતો વાડીએ કાયમી રાખી શકે છે. અને હવે આપણું ડીકમ્પોઝ છે તે પણ 3 લીટર લેશું. ડીકમ્પોઝના પણ ઝાઝા બધા ગુણ હોય છે. હવે આપણે NDCW એ બેક્ટેરિયા પણ 3 લીટર જેવા આપણે ઉમેરશું. એનડીસી કે જે ઝાઝા પ્રમાણમાં પ્રોટીન આપતા હોય, પ્રોટીન બજારમાં બહુ મોંઘું મળતું હોય ત્યારે આ પ્રોટીન પણ આપણું મેરવણ જ છે, ખેડૂતો માટે જ છે. હવે પંચામૃત બેક્ટેરિયા લેશું, તે પણ આપણે એટલા 3 લીટર લેશું. જો આ બેક્ટેરિયા બધાથી સક્રિય આ બેક્ટેરિયા છે. ગાના ખીરામાંથી આપણે આપણા ફાર્મ ઉપર જ ડેવલપ કર્યું છે. આપણે ઘણા વર્ષોની મહેનત જે બેક્ટેરિયા સાચવતા હતા એ આપણા જૂના વર્ષો જૂના જંગલના બેક્ટેરિયા આમાં છે અને આ તમામ તત્વો બતાવ્યા એ પણ આમાં છે અને ખેડૂતો માટે બિલકુલ ફ્રી ઓફ છે. હવે આપણે સાતમી વસ્તુ જે છે આપણી છાશ છે જૂની, તેના પણ એકદમ સક્રિય બેક્ટેરિયા હોય છે. તાજી છાશ એ ચાલશે અને જૂની પણ ચાલશે.
લગભગ આપણા જે પાકને જોઈએ ને એથી વધારે તત્વો બેક્ટેરિયલ આવી ગયા છે. હવે આપણે ખાતર બનાવવાની પ્રોસેસ આગળ લઈશું. જે આ બેક્ટેરિયા છે અંદાજે 10 ને 10 20 લીટર લીધા છે, આપણે ડેવલપ કરેલા છે. ખેડૂતોને ગમે ત્યારે જોતા હોય તો આ તમામ બેક્ટેરિયા સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ, મૂળ સત્તાપર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, Vijaybhai Herma. મોબાઈલ નંબર છે 95373 અને 95262, ફ્રી ઓફ મળી જવાના છે. તો જે આ 6 પ્રકારના બેક્ટેરિયા છે એનું આજે આપણે છસ્ટાંગ ખાતર બનાવશું, બધા તત્વોથી ભરપૂર. અને આ તમામ બેક્ટેરિયા મેં બતાવ્યા એ ગમે ત્યારે સૂર્યોદય ફાર્મની મુલાકાત લ્યો, તમામ ખેડૂતોને ફ્રી ઓફ આપવામાં આવશે. અને હવે આપણે ખાતર બનાવવાની જે આપણે 100 કિલો આપણે જે ગૌ માતા છે એનું આપણે ગોબર જે છે એ 8-10 કિલો, જે કાયમીનું એક તગારું અઢાર્યું ગણો, સવાર સાંજના 2 થાય, તો આ રીતે 5 દિવસમાં આપણે 10 તગારા ગોબર ભેગું થઈ જતું હોય, એનું જ 2.5 વીઘામાં સંપૂર્ણ ખાતર બની જતું હોય. એની વિધિ જોઈ છષ્ટાંગ ખાતર. જો આપણે અહીં ગોબર જે છે એનો સ્ટોક કર્યો છે, કોઈ રાડા રૂડી છે એને આપણે વીણી અને સાફ કરી લઈ છે અને ત્યારબાદ આપણા જે 20 લીટર બેક્ટેરિયા છે આમાં ઉમેરવાના છે. આપણે તાજું ગોબર લીધું છે, ખેડૂતો પાસે જે ગોબર હોય એ ચાલશે. પહેલાં તો ઉપલા સ્તરમાં જ આપણે આછું આછું જેમ આપણે છે એ જ પરિસ્થિતિમાં બેક્ટેરિયા આપી દઈશું. બંને ડોલમાં કુલ આપણે 6 પ્રકારના લીધા અને 7મી આપણી છાશ છે. છષ્ટાંગ ખાતર જે છે, તમને ખેડૂત મિત્રોને કદાચ જે ગોબર મળતું હોય ગૌ માતા ન હોય અને આપણે સડેલું હોય તો પણ આ જ પદ્ધતિ છે, તાજું હોય તો આ જ પદ્ધતિ છે. અને અંદાજિત 10 તગારા જે આપણા મોટા અઢારિયા તગારા હોય એ આપણે વાપરી શકીએ. હું તગારું પણ બતાવી દઈશ હમણાં જ. જે સામે પડ્યું આ તગારું છે, અઢારિયું તગારું છે. આપણે જે મોટું આવે નાનું નથી. નાના તગારા હોય તો 2 તગારાને આપણે 10 કિલો ગણી શકીએ. આવા આપણે ફૂલ ભરી દઈએ તો એક તગારાને 10 કિલો ગણી શકીએ. અંદાજિત આપણું માપ ચાલશે. હવે આને આપણે પાવડેથી ખાપ લગાવી અને આ બેક્ટેરિયામાં ઉમેરતા જશું અને ખાપ લગાવતા જશું. 2 વાર આ રીતે ખાપ મારવાની છે અને 2 વારમાં બેક્ટેરિયામાં આપવાના છે. જો આ રીતે ખાપ લાગતી જાય છે અને બેક્ટેરિયા આપણે એમાં આપતા જઈએ છીએ. ઘણી બધી હેલી છે પ્રોસેસ અને એની જગ્યા આપણે ચેન્જ થતી જશે. તો બિલકુલ જુઓ, બીજી ખાપ આપણે પછી ચાલુ કરશું, પેલી પૂરી થાય અને થોડા થોડા રહ્યા છે, થોડા ઉપર આપી અને બીજી ખાપમાં આપણે બેક્ટેરિયા તમામ 20 લીટર આમાં 100 કિલોમાં આપી દેવાના છે. તો ખેડૂત મિત્રો, તમામ બેક્ટેરિયાનું નિર્માણ આપણે આપણી વાડી ઉપર કરી શકીએ ને ત્યાં લગીના સંશોધન પૂગી ગયા હોય અને આપણે બજારમાંથી મોંઘી જે દવાઈઓ લેતા હોય તો એની જગ્યાએ આ બેક્ટેરિયા વાપરવાની આપણી સલાહ છે. અને એક એક બેક્ટેરિયા શું કામ કરશે તમને હું આગળ જણાવીશ, કારણ કે બેક્ટેરિયાનું કામ જાજુ છે. તો આપણે જે છે તે આમાં ઉપર નાખી અને પાછી એક ખાપ લગાવશું. આમાં પણ થોડુંક જ છે, આ સંપૂર્ણ મીડિયમ ભેજ આવ્યો છે અને આપણું 100 કિલા જે બધા તત્વોથી ભરપૂર છસ્ટાંગ ખાતર છે. જો આ રીતે આપણે હવે બીજી ખાપ એને લગાવી દઈશું તો જ્યાં હતું એને સ્થળ ઉપર પાછું વહી જશે. કિસાન મિત્રો, છસ્ટાંગ ખાતર આપણું અત્યારે બધા બેક્ટેરિયા મિશ્રિત થઈ અને આપણે ચોરસ આકાર આપ્યો, લંબચોરસ જેને કહી શકાય. જુઓ, 4 ખૂણા છે અને ખાલી 6 ઇંચની જ હાઇટ રાખી છે, બાકી લાંબી આ રીતે 6 કે 7 ફૂટ લાંબુ આવ્યું છે, જેથી કરી અને આનો જે ગેસ હોય તે નીકળી જાય અને હીટ ન પકડે અને ઠંડુ થઈ અને સડે. હરેક ખાતરની આ જ પ્રક્રિયા આપવાની છે. આપણે અલગ અલગ કાયમ ખેડૂતો માટે જે હું મારી વાડી ઉપર બનાવું છું એ ખાતર ખેડૂતો સુધી પૂગે એટલા માટે આપણે મહેનત કરતા હોય તો એવું આપણું છસ્ટાંગ ખાતર જે બનીને તૈયાર થઈ ગયું છે. અને હજી આપણે 6 દી પછી આને પલટાવવાનું છે, કારણ કે એની પ્રક્રિયા હોય એ 2 કે 3 દિવસમાં સ્ટાર્ટ થઈ જતી હોય બેક્ટેરિયા ડેવલપની, અને હીટ પકડવાની પણ 3 દિવસમાં તૈયાર થઈ જતી હોય. તો આપણે છઠ્ઠે દિવસે પલટાવવાથી એ હીટ નથી પકડતું અને આને આપણે સાડીથી ઢાંકવાનું છે. હવે કંતાન પણ ઢાંકી શકો, જે વેસ્ટ હોય એનાથી આને ઢાંકી શકીએ. આપણી પાસે કોઈ પરાળ હોય તો પરાળથી પણ ઢાંકી શકીએ, કારણ કે સૂર્યપ્રકાશની હાજરીમાં ઘણા બધા જે બેક્ટેરિયા હોય એનું ડેવલપ ઓછું થતું હોય અને એને અંધકાર પસંદ હોય, તો આપણે હવે આને ઢાંકી દઈશું.